टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગુજરાતને મળ્યું નવું મંત્રીમંડળ. સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત 26 મંત્રીઓનું આ દમદાર મંત્રીમંડળ. મહાત્મા મંદિર ખાતે નવા મંત્રીઓએ લીધા શપથ. હર્ષ સંઘવી બન્યા નાયબ મુખ્યમંત્રી. હર્ષ સંઘવી સૌથી પહેલા શપથ લીધા છે. 6 મંત્રીઓને રિપીટ કરાયા. 19 નવા ચહેરાને મંત્રીમંડળમાં સ્થાન અપાયું છે. અમૃતિયા, મોઢવાડિયા, વાઘાણી, રીવાબા, દર્શના વાઘેલા એ નવા ચહેરા છે. 7 પાટીદાર, 8 ઓબીસી, 3 એસસી ને 4 એસટીનો સમાવેશ થાય છે. 3 મહિલાઓને ગુજરાતના મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. નવા મંત્રીમંડળમાં જ્ઞાતિનું સમીકરણ સ્પષ્ટ જોવા મળ્યું. નવા મંત્રીમંડળમાં સૌરાષ્ટ્રનો દબદબો વધ્યો છે. જીતુ વાઘાણી, નરેશ પટેલ, અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમન વાજા અને રમણ સોલંકીએ કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા. ઈશ્વરસિંહ પટેલ, પ્રફુલ પાનસેરિયા, ડોક્ટર મનીષા વકીલે રાજ્યકક્ષાના મંત્રીનો સ્વતંત્ર હવાલા તરીકે શપથ લીધા છે. કાંતિ અમૃતિયા, રમેશ કટારા, દર્શનાબેન વાઘેલા, કૌશિક વેકરિયા, પ્રવીણ માળી, જયરામ ગામિત, ત્રિકમ છાગા, સંજય મહિડા, કમલેશ પટેલ, પીસી બરંડા, સ્વરૂપજી ઠાકોર, રીવાબા જાડેજાએ રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. નવા મંત્રીઓ હાથમાં ભગવદ્ ગીતા લઈને શપથ લીધા. ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ, કુંવરજી બાવળિયાએ રાજીનામું ન આપ્યું હોવાથી શપથ નથી લીધા.
ભૂપેન્દ્ર પટેલની નવી સરકારની રચના થઈ છે. મંત્રી તરીકે પ્રફુલભાઈ પાનસેરિયાએ શપથ લીધા છે. તે આપણી સાથે સીધી વાત કરશે. પ્રફુલભાઈ, ફરી વખત આજે શપથ તમે જે લીધા છે મંત્રી તરીકે, શું કહેશો?
શીર્ષત્વ નેતૃત્વનો આભાર વ્યક્ત કરું છું. અમને જે આપેલી જવાબદારી નિષ્ઠાપૂર્વક પ્રમાણિકપણે નિભાવીશું. સૌનો આભાર.
ચોક્કસથી હવે કેબિનેટ બેઠક પ્રફુલભાઈ મળશે અને બેઠકની અંદર પણ જે છે તે પોર્ટફોલિયો નક્કી થશે. શિક્ષણ વિભાગમાં જ રહેશો કે હજુ કંઈ નવું એમાં?
એ જે નક્કી કરે આદરણીય.
મંત્રી તરીકેના શપથ છે આજે આપણે લીધા છે.
કેન્દ્રીય નેતૃત્વ અને પાર્ટીનો હું ખૂબ ખૂબ આભાર પ્રગટ કરું છું અને જે મારામાં ભરોસો મૂક્યો એને હું પૂર્ણ કરવાનો પ્રયાસ કરીશ.
દાદાને સરકારની હાથે બધા રહીને કામ કરીશું. પાર્ટી અમને મંત્રી રાજ્ય કક્ષાના તરીકે બનાવ્યા, ખૂબ ખૂબ અભિનંદન પાઠવું જોઈએ.
રમેશભાઈ, હવે વિસ્તારમાં કેવા વિકાસના
હા, હાલે, હાલે, વિસ્તારના જે વિકાસના કામો, જે માંગણીપૂર્વક જે લોકો સાથે સાથે મળીને અમે કામ કરવા સંમત છે.
ને અમારી સાથે ગાંધીનગરથી સંવાદદાતા મલ્હાર જોડાયા છે. મલ્હાર, થોડા સમય પહેલા જે રીતે શપથ લેવામાં આવ્યા અને હવે જ્યાં જુઓ ત્યાં ગુજરાતમાં જે પણ એમએલએ શપથ લીધા છે મંત્રીઓના, તે તમામ જગ્યાઓ પર ઢોલ નગારા સાથે ઉજવણી થઈ રહી છે. ગાંધીનગરમાં કેવો માહોલ છે?
ચોક્કસથી વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલની સરકારનું મંત્રીમંડળના જે શપથ સમારોહ જે છે તે પૂર્ણ થયા છે. 28 મંત્રીઓ જે છે તે શપથ ગ્રહણ કર્યા છે. જેમાં વાત કરીએ તો 4 મંત્રીઓ એવા છે કે જેમના રાજીનામાનો અસ્વીકાર થયો છે, જેમાં પુરુષોત્તમ સોલંકી છે, કનુભાઈ દેસાઈ છે, ઉપરાંત ઋષિકેશ પટેલ અને કુંવરજી બાવળિયા. આ 4 મંત્રીઓને છોડીને અને મુખ્યમંત્રીને છોડીને બાકીના તમામ નવનિયુક્ત જે ધારાસભ્યો જે હતા, જેઓને જે આજે મંત્રી તરીકેના શપથ લેવડાયા હતા, તમામે તમામ લોકોના જે છે તે શપથ સમારોહ જે છે તે યોજાયો હતો. જેની અંદર રાજ્યના જે ગૃહમંત્રી હતા પૂર્વ હર્ષ સંઘવી, તેઓને જે છે તે ડેપ્યુટી સીએમ તરીકેની મહત્વની જવાબદારી જે છે સોંપવામાં આવી છે. હાલ ગાંધીનગરની વાત કરીએ તો ગાંધીનગરમાં હવે કેબિનેટની બેઠકને લઈને તૈયારીઓ ચાલી રહી છે. હજુ સુધી કોઈ જે સમય જે છે કેબિનેટનો તે સમય જે છે હજુ સુધી સ્પષ્ટ જે થવો જોઈએ તે થયો નથી. મળતી માહિતી અનુસાર કેબિનેટની બેઠક જે છે તે લગભગ 5:30, 6 કે 7 વાગ્યાના ગાળાની અંદર જે છે તે મળી શકે તે પ્રકારનું આયોજન જે છે તે અત્યારે ચાલી રહ્યું છે. એટલે કે કેબિનેટની બેઠકની અંદર જે છે તે મંત્રીમંડળનું જે છે બેઠક હશે પહેલી, તેની અંદર મુખ્યમંત્રી દ્વારા જે છે તે તમામ મંત્રીઓને જે છે તે કયા કયા વિભાગની જવાબદારી તેમને સ્વીકારવાની રહેશે, એટલે કયા ખાતાની જવાબદારી તેમને સ્વીકારવાની રહેશે તે ખાતાની જે છે તે ફાળવણી મુખ્યમંત્રી દ્વારા જે છે તે કેબિનેટ બેઠકમાં કરવામાં આવશે. જો કે કેબિનેટ બેઠક પ્રથમ વખત નવનિયુક્ત ધારાસભ્યોની હશે અને હવે મંત્રી બની ગયા છે, એટલે કે તેમની પહેલી બેઠકનો જે અનુભવ હશે, એટલે કે ચોક્કસથી મુખ્યમંત્રી તેઓને જે છે તે દિવાળીની પણ શુભકામના જે છે તે તમામ મંત્રીઓને, નવનિયુક્ત મંત્રીઓને આપશે અને ત્યારબાદ કેબિનેટની બેઠક જે છે તે પૂર્ણ થશે. આવતીકાલે જો વાત કરીએ તો આવતીકાલે પણ સરકારમાં જે છે તે કાર્યરત દિવસ છે, એટલે કે જે નવનિયુક્ત મંત્રીઓ છે આવતીકાલે પણ સારો દિવસ છે, તો તે દિવસે પણ તેઓ જે છે તે પોતાની ઓફિસનો ચાર્જ જે છે તે સંભાળશે. તો કેટલાક નવનિયુક્ત મંત્રીઓ જે છે તે વિધિવત રીતે પોતાની ઓફિસનું જે છે તે વાસ્તુ ફેરવશે અથવા તો પૂજા પાઠ કરીને પોતાનો પદભાર જે છે તે સત્તાવાર રીતે સંભાળશે અને ત્યારબાદ તેઓ જે છે તે દિવાળી મનાવવા માટે પોતાના વિસ્તારમાં પોતાના કાર્યકર્તાઓ વચ્ચે જશે. ત્યાં આગળ પણ જે છે ત્યારે મંત્રીઓ પહોંચશે પોતાના વિસ્તારમાં. તેઓ ફરી વખત મંત્રી બન્યા છે તે અને જે નવનિયુક્ત મંત્રી બન્યા છે તે તમામ લોકોના વિસ્તારમાં જે છે તે ઢોલ નગારા અને ફટાકડા ફોડીને તેઓની જે છે તે વધાવવામાં આવશે, તે લોકોનું સ્વાગત અભિવાદન કરવામાં આવશે અને દિવાળીના પર્વની ઉજવણી પણ જે છે તે સૌ કોઈ સાથે મળીને, એટલે કે નવનિયુક્ત મંત્રીઓ જે છે તે પોતાના કાર્યકર્તાઓને ટેકેદારોને જોડે રાખીને જે છે તે દિવાળી પર્વની જે છે તે ઉજવણી કરશે.
બિલકુલ, એક મલ્હાર, સવાલ એ પણ થાય, કેટલા વાગ્યા સુધીમાં આ જે મંત્રીમંડળની બેઠક છે તે પૂર્ણ થઈ જશે અને સાથે ક્યાં સુધીમાં ખાતાઓની વહેંચણી થઈ શકે છે? એ આજે જ થશે કે આવતીકાલે પ્રેસ કોન્ફરન્સ કરી કોઈ જાહેરાત કરવામાં આવશે કે પછી સીધું લિસ્ટ બહાર પાડવામાં આવશે?
ચોક્કસથી અત્યાર સુધી જ્યારે જ્યારે પણ મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે, નવનિયુક્ત મંત્રીમંડળની રચના થઈ છે અને શપથ સમારોહ થયા છે, ત્યારબાદ તુરંત જ ગણતરીના કલાકોમાં જે છે તે સ્વર્ણ સંકુલ એકના તાપી હોલની બાજુમાં જે કેબિનેટ હોલ છે ત્યાં આગળ કેબિનેટ બેઠક જે છે તે મળતી જ હોય છે. નિયમ પ્રમાણે જે છે તે શપથવિધિ થાય એના ગણતરીના કલાકો પછી આ બેઠકનું આયોજન જે છે તે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જે છે તે કરવામાં આવતું હોય છે. એટલે કે કેબિનેટની બેઠક જે છે તે આજે સાંજ સુધીમાં જે છે તે મળી જશે, પરંતુ હજુ સમયની ક્યાંક અવધિ જે છે તે સામે આવી રહી છે, એટલે કે સમયને લઈને ક્યાંક ખેંચતાણ જે છે તે જોવા મળી રહી છે. કારણ કે અમદાવાદમાં પણ મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખનો જે કાર્યક્રમ છે, જાહેર કાર્યક્રમ છે, એટલે એ કાર્યક્રમને પણ ધ્યાનમાં રાખીને કદાચ શપથવિધિનો સમય જે 5, 5:30 વાગ્યાનો જે છે તે આવી શકે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. મોડામાં મોડું 6 વાગ્યા સુધીમાં જે છે તે કેબિનેટની બેઠક જે છે તે બોલાવવામાં આવશે અને બેઠકની અંદર લગભગ અડધો કલાકથી 45 મિનિટના ગાળાની અંદર જે છે તે આ બેઠક જે છે તે પૂર્ણ કરી દેવામાં આવશે, જેની અંદર તમામ જે મંત્રીઓ નવનિયુક્ત છે, 28 28 જે મંત્રીઓ હશે કેબિનેટ બેઠકમાં, તમામને જે છે તે ખાતાની ફાળવણી કરી દેવામાં આવશે.
એક સવાલ એ પણ થાય કે જે પણ જૂના મંત્રીઓ છે કે જેમણે હર્ષ સંઘવી સહિતના મંત્રીઓ કે જેમણે શપથ લીધા, હોમ મિનિસ્ટર તેઓ હતા અને હવે તેઓ નાયબ મુખ્યમંત્રી બન્યા છે, તો કહી શકાય કે આ પહેલા પણ જે જે મંત્રીઓ હતા એ અલગ અલગ જવાબદારી સંભાળી ચૂક્યા છે. આ વખતે જો જે નવા આવ્યા છે તે જૂના જે હતા એ શું લાગે છે, કોને ખાતામાં કયો ડિપાર્ટમેન્ટ જઈ શકે છે, કોને આ કનુ દેસાઈ કે જે અત્યાર સુધી તેઓ નાણામંત્રી હતા તો તે બદલાઈ શકે છે કે કેમ? હવે હોમ મિનિસ્ટર કોને બનાવવામાં આવશે, કેમ કે હવે તો હર્ષ સંઘવી ડેપ્યુટી સીએમ બની ગયા.
ચોક્કસથી વાત કરીએ તો પોર્ટફોલિયો હજુ સુધી ફળવાયા નથી, પરંતુ જો અનુમાન લગાવવા જઈએ તો હર્ષ સંઘવીને જે છે તે ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે, એટલે તેમને ઉદ્યોગ વિભાગની જવાબદારી જે છે સોંપવામાં આવી શકે છે. સાથોસાથ રમત ગમત અને સાંસ્કૃતિક યુવાની પણ જવાબદારી જે છે તે તેમના શિરે જે છે તે મૂકવામાં આવે, કારણ કે કોમનવેલ્થની તૈયારીઓ જે રીતે ચાલી રહી છે, અમદાવાદની મેજબાની મળી છે, એટલે કે અત્યાર સુધી હર્ષ સંઘવી એ વિષય ઉપર કામ કરતા હતા અને તે કામ કન્ટિન્યુઅસ રહે તે માટે જે છે તે હર્ષ સંઘવીની પસંદગી જે છે તે વિભાગમાં થઈ શકે છે. ગૃહની જો વાત કરીએ આપણે કે ગૃહ વિભાગ કોને સોંપાઈ શકે છે, તો ગૃહ વિભાગ જે છે તે ક્યાંક ને ક્યાંક કૌશિક વેકરિયા અથવા તો પ્રવીણ માળીને જે છે તે મળી શકે તે પ્રકારના પણ સંકેત જોવા મળી રહ્યા છે, કારણ કે બંને યુવા ચહેરાઓ જે છે, એટલે કે બંનેમાંથી એકને જે છે તે તક મળી શકે છે. હર્ષ સંઘવી પાસે જે છે તે ડેપ્યુટી સીએમની જવાબદારી છે, એટલે કદાચ તેમને ગૃહની જવાબદારીમાંથી પણ જે છે તે મુક્ત કરવામાં આવી શકે તેમ છે. આ ઉપરાંત રાઘવજી પટેલની જે રીતે બાદબાકી થઈ છે તો તેમના સ્થાને જે છે તે ક્યાંક ને ક્યાંક જીતુ વાઘાણીને જે છે તે કૃષિની જવાબદારી જે છે આપવામાં આવી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. તો બીજી બાજુ પ્રફુલ પાનસેરિયા, જેમની પાસે સ્વતંત્ર હવાલો જે આપવામાં આવ્યો છે રાજ્ય કક્ષાનો, તો તેમને શિક્ષણ વિભાગની એટલે કે ધોરણ 1થી 12 સુધીની, એટલે કે પ્રાથમિક અને ઉચ્ચ માધ્યમિકની જે જવાબદારી છે જે આપવામાં આવી શકે છે. જીતુ વાઘાણીને જે છે તે કૃષિ મંત્રી તરીકે અને સાથોસાથ તેમને ઉચ્ચ ટેકનિકલ શિક્ષણની પણ જવાબદારી જે છે તે રાજ્ય સરકાર સોંપી શકે છે. જ્યારે અર્જુન મોઢવાડિયાની વાત કરીએ તો અર્જુન મોઢવાડિયાને મહેસૂલ, પંચાયત જેવા વિભાગોની જવાબદારી સોંપાઈ શકે છે. કનુભાઈ દેસાઈ જે છે, અગાઉની સરકારમાં તેમની પાસે જે મંત્રાલય હતું એટલે કે ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ સહિત નાણાં વિભાગ, તો તેની જવાબદારી તેમની પાસે જે છે તે યથાવત રહેશે, કારણ કે તેમનું પરફોર્મન્સ તે વિભાગની અંદર ખૂબ જ સુંદર છે અને તેમની પકડ પણ જે છે તે વિભાગ ઉપર છે. આ ઉપરાંત ઋષિકેશ પટેલની જો વાત કરીએ તો ઋષિકેશ પટેલ પાસે ઘણા બધા વિભાગો હતા, ખાસ કરીને ઉચ્ચ શિક્ષણ હતું તેમની પાસે, આરોગ્ય વિભાગ હતું અને સાથોસાથ તેમની પાસે જે છે તે કાયદા અને ન્યાયતંત્ર વિભાગની પણ જવાબદારી હતી. એટલે કે ઉચ્ચ શિક્ષણમાંથી તેમને જે છે તે કાં તો મુક્ત કરવામાં આવી શકે છે અથવા તો કાયદા વિભાગમાંથી પણ તેમને મુક્ત કરવામાં આવે છે. તેમને માત્ર આરોગ્ય વિભાગની જવાબદારી સોંપાય તો પણ તેમાં કોઈ નવાઈ નહીં. આ ઉપરાંત જે નવા મંત્રીઓ આવ્યા છે તેમને પણ જે છે તે કેબિનેટ કક્ષાના જે મંત્રીઓ છે તેમના હાથ નીચે તેમને રાજ્ય કક્ષાનો હવાલો જે છે તે સોંપવામાં આવે તેવા પણ સંકેતો જોવા મળી રહ્યા છે.
બિલકુલ મલ્હાર, જે રીતે અત્યારની ગતિવિધિઓ ચાલી રહી છે, અધ્યક્ષની વાત હતી તે મળી ગયા, મંત્રીમંડળનું વિસ્તરણ થશે તે પણ થઈ ગયું, શું લાગી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીની આગામી રણનીતિ આપના માટે શું શું હોઈ શકે? કેમ કે બીજેપી હંમેશાથી પાછળથી જાગવાવાળી પાર્ટી નથી ને સરપ્રાઇઝ આપવામાં પહેલો નંબર છે. 2027ની ચૂંટણી એટલે કહી શકાય કે એક્ઝેક્ટ હવે તેમની પાસે લગભગ 1.5 વર્ષ બાકી છે. 2025ના અમુક મહિના અને માર્ચ 2027માં ચૂંટણી આવશે. શું એ પહેલાનો આ જે બદલાવ છે એ ભાજપને વધારે મજબૂત કરશે? શું રણનીતિ સાથે હવે તે આગળ જશે?
ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી જે છે હંમેશા ચૂંટણી પૂર્ણ થાય એના બીજા દિવસથી તે આગામી ચૂંટણીલક્ષી તૈયારીઓમાં વ્યસ્ત બની જતું હોય છે અને સમયાંતરે તેની અંદર સમીકરણોમાં ફેરફાર કરવા માટે ભારતીય જનતા પાર્ટી હંમેશા જાણીતી છે. ચાહે પ્રદેશ પ્રમુખની જો વાત હોય તો પ્રદેશ પ્રમુખનો પણ ચહેરો જે છે તે ઓબીસીમાંથી લાવવામાં આવ્યો હતો. આ ઉપરાંત મુખ્યમંત્રી પણ પાટીદાર છે, કડવા છે અને કડવા પાટીદાર છે અને ઉત્તર ગુજરાતનો જે ચહેરો છે એટલે કે પાટીદારોને પણ ખુશ કરવાનો અહીંયા સીધો પ્રયાસ છે. જૈન સમાજ જે ખૂબ જ ઓછી સંખ્યા છે, પરંતુ ગૃહમંત્રી તરીકે ડેપ્યુટી સીએમ તરીકે હર્ષ સંઘવીની તેમાં પસંદગી થઈ છે, એટલે કે જૈન સમાજને પણ જે છે તે ક્યાંક ને ક્યાંક પોતાની તરફ પકડી રાખ્યો છે. આ ઉપરાંત અન્ય મંત્રીમંડળોની જો વાત કરીએ તો દલિતને પણ જે છે એટલે કે દલિત સમુદાયમાંથી આવતા પણ ત્રણ ધારાસભ્યો છે તેમને મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. ક્ષત્રિય સમાજને પણ જે છે તે સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે જાતિગત સમીકરણ આધારે જે છે તે આ મંત્રીમંડળની રચના કરવામાં આવી છે, જેના કારણે કોઈને જે છે તે મન દુઃખ ન થાય. લેવા પટેલની જો વાત કરીએ તો લેવા પટેલના પણ 3થી 4 જે ધારાસભ્યો છે તેઓને મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે.
આ ઉપરાંત ભારતીય જનતા પાર્ટી હંમેશા ચૂંટણી પૂર્ણ થયા બાદ બીજા દિવસથી જ ચૂંટણીલક્ષી કામગીરી જે છે તે શરૂ કરી દેતી હોય છે. વર્ષ 2027માં જે છે તે વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, પરંતુ એ ચૂંટણી પહેલાં જ 1.5 વર્ષથી જ જે છે તે મંત્રીમંડળમાં જે ફેરફાર કરીને જે નારાજગી હતી અમુક લોકોની, તે નારાજગી દૂર કરવાનો જે પ્રયાસ છે, અમુક વર્ગ ચોક્કસથી સરકારથી જે નારાજ હતો, એન્ટી ઇન્કમ્બન્સી સર્જાતી હતી, તેને ધ્યાનમાં રાખીને જે છે તે આ મંત્રીમંડળનું વિસ્તરણ જે છે તે કરવામાં આવ્યું હતું અને તમામ વર્ગ સાથે બનાવેલું એક આ મંત્રીમંડળ છે, જમ્બો મંત્રીમંડળ, એટલે કે 28 લોકોનું જે છે તે મંત્રીમંડળ જે છે તેની રચના કરવામાં આવી છે, એટલે કે તમામ વર્ગનો જે છે તે સમાવેશ કરવામાં આવ્યો છે, જેના કારણે હવે લોકોની નારાજગી જે છે તે દૂર થશે. કાર્યકર્તાઓ પણ જે નારાજ હતા તે પણ હવે જોશા અને જોમથી જે છે તે કામ કરતા જોવા મળશે. એટલે કે વર્ષ 2027નો રોડ મેપ જે છે તે ભારતીય જનતા પાર્ટીએ જે છે તે આ વિસ્તરણના માધ્યમથી નક્કી કરી લીધો છે. આ ઉપરાંત આગામી ડિસેમ્બર જાન્યુઆરીમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવનારી છે, એટલે કે જિલ્લા પંચાયત અને મનપાની જે ચૂંટણી આવનારી છે, તે ચૂંટણીનો પણ રોડ મેપનો પાયો જે છે તે આ વિસ્તરણથી નાખી દીધો છે.
બિલકુલ મલ્હાર, તમામ જાણકારી બદલ આભાર. અપડેટ માટે આપની પાસે પાછા ફરીશું. તો જે રીતે મંત્રીઓના શપથ તો થઈ ગયા, હવે ખાતા વહેંચણીની વાત. આ તસવીરો આપની ટીવી સ્ક્રીન પર કે જ્યાં ડેપ્યુટી સીએમ થી લઈને કેબિનેટ મંત્રીઓ કે જેમણે શપથ લીધા, કેબિનેટ કક્ષાના મંત્રી, રાજ્ય કક્ષાના મંત્રી અને ભૂપેન્દ્ર સરકારનું નવું મંત્રીમંડળ. 2027ની ચૂંટણી અને એ પહેલા આ બદલાવ કે જે આગામી ભારતીય જનતા પાર્ટીની રણનીતિ નક્કી કરશે. ગુજરાતને મળ્યું નવું મંત્રીમંડળ. મંત્રીઓના શપથ બાદ સ્વર્ણિમ સંકુલ 2માં સજાવટ કરાઈ. નવા મંત્રીઓને આવકારવા માટે શણગારવામાં આવી. હર્ષ સંઘવી, પ્રફુલ પાનસેરિયાની કેબિનને શણગારાઈ. ચેમ્બર બહાર મંત્રીઓની નેમ પ્લેટ હજુ પણ લગાવવાની બાકી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જમ્બો સરકારનું મંત્રીમંડળનું શપથવિધિ પૂર્ણ થઈ ચૂકી છે, ત્યારે ખાતાની ફાળવણી જે છે તે થવાની છે. ખાસ કરીને કેબિનેટ બેઠક મળશે અને તેમાં તમામ જે મંત્રીઓ છે તેમને ખાતાની ફાળવણી કરવામાં આવશે. પરંતુ મહત્વપૂર્ણ વાત એ છે કે સૌથી યુવા નાયબ મુખ્યમંત્રી પણ ગુજરાતને મળ્યા છે, હર્ષ સંઘવી. તેઓ પણ હવે જે એમની કેબિન SS2માં હતી તે હવે SS1માં જે છે તે હવે જશે. પરંતુ જે પણ નવા ગૃહ રાજ્યમંત્રી બનશે તેમની કેબિનની બહાર જે છે તે હાર તોરાથી સજાવી દેવામાં આવ્યું છે. જોઈ શકાય છે કે ફક્ત પ્રવેશ માન્ય મંત્રીશ્રી માટે છે, તેમના ગેટની બહાર જે છે તે હાર ફૂલોનો લગાવવામાં આવ્યો છે, સાથે સાથે તોરણ પણ લગાવવામાં આવ્યું છે. તેમની કેબિનના પણ નંબર પ્લેટ પણ, નેમ પ્લેટ પણ આપણે જોઈશું કે તેમના કયા ખાતા હતા અને હવે ખાતાની ફાળવણી જે છે તે કોને કરવામાં આવે છે.
રાજ્યકક્ષાના મંત્રી હર્ષ સંઘવી જે છે તેમની આ ચેમ્બર હતી, જે રમતગમત, યુવા ઉપરાંત ગૃહ ખાતું જે છે તેઓ સંભાળતા હતા, પરંતુ હવે તેઓ નાયબ મુખ્યમંત્રી બન્યા છે એટલે અહીંયા નવા મંત્રી જે છે રાજ્ય કક્ષાના તે હવે આ ચેમ્બરમાં બેસે. સાથે સાથે બાજુની ચેમ્બરની પણ વાત કરવામાં આવે તો સ્વતંત્ર હવાલો જે છે તે પ્રફુલ પાનસેરિયા સાહેબને આપવામાં આવ્યો છે. તે પણ હવે તેમની પણ કેબિન જે છે તે અહીંયાથી બદલાઈ શકે છે. આ રીતે વિશ્વકર્મા, જગદીશ વિશ્વકર્માએ જે છે તે પણ પોતાનું પદ પરથી રાજીનામું આપ્યું હતું, કારણ કે તેઓ હવે gujarat ભાજપના અધ્યક્ષ બન્યા છે અને તેના જ કારણે એક પદ એકની જે નીતિ રહી છે બીજેપીની તે અંતર્ગત તેઓએ રાજીનામું આપ્યું છે. એટલે સમજી શકાય છે કે તેમની જે ચેમ્બર છે તે પણ અન્ય મંત્રીને ફાળવવામાં આવશે. આ રાજ્ય SS2ની વાત કરીએ તો અહીંયા પરસોત્તમભાઈ સોલંકી, જગદીશ વિશ્વકર્મા, બચુભાઈ ખાબડ, હર્ષ સંઘવી, પ્રફુલ પાનસેરિયાની જે છે તે પહેલા માળે તેમનું કચેરીઓ હતી, પરંતુ હવે તે બદલાવા જઈ રહી છે અને તમામ જે SS2ની અંદર જે છે તે સફાઈ કરવામાં આવી રહી છે અને જે પણ મંત્રી નવા આવશે તેમને આ ચેમ્બરની ફાળવણી જે છે તે કરવામાં આવશે અને સુશોભનની પ્રક્રિયા જે છે તે પણ હાથ ધરવામાં આવી છે, જેથી કરીને નવા જે મંત્રીઓ જે છે તેમને અહીંયા નવી ઓફિસમાં આવકાર અપાશે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.
તો નવા મંત્રીમંડળને સાંસદ ધવલ પટેલે શુભેચ્છા પાઠવી. તમામ મંત્રીઓને ધવલ પટેલે શુભેચ્છાઓ આપી છે.
ભૂપેન્દ્ર પટેલની સરકારમાં નવા મંત્રીઓ શપથ લઈ લીધા છે. આપણી સાથે છે સાંસદ ધવલભાઈ, તેમની સાથે વાત કરું. સરજી, નવા મંત્રીઓ શપથ લીધા છે, કઈ રીતે જુઓ છો સમગ્ર મંત્રીમંડળમાં?
જે એકદમ સરસ મંત્રીમંડળ મળ્યું છે, કારણ કે એક્સપિરિયન્સ અને યુથનું સારું મિક્સ કર્યું છે અને મને 100% ખાતરી કે જે રીતના આપણા એક્સપિરિયન્સ મંત્રી પણ લીધા છે અને સાથે સાથે નવો યુવા જોશ ઉમંગ પણ એમાં ઉમેર્યો છે, તો આવનારી પેઢી અને વિકસિત ગુજરાતનું જે નરેન્દ્ર મોદી સાહેબ સપનું લઈ રહ્યા છે, વિકસિત ભારતનું સંકલ્પ લઈ રહ્યા છે, એમાં આ જે નવું કેબિનેટ બનશે એ 100% ગુજરાતને નવી વિકાસની ગતિએ પહોંચાડશે.
દક્ષિણ ગુજરાતથી છો અને હર્ષભાઈને જ્યારે ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે, કઈ રીતે વિકાસની જુઓ છો ગુજરાતમાં અને એઝ એ ડેપ્યુટી સીએમ તરીકે યુવા ચહેરા?
જી, અમારા હર્ષભાઈ સંઘવી યુવા ભારતીય જનતા પાર્ટીથી નાના પાયાના કાર્યકર્તા તરીકે કામ કરતા કરતા ધારાસભ્ય, પછી હોમ મિનિસ્ટ્રી, અલગ અલગ મિનિસ્ટ્રીનો અનુભવ, સંગઠનનો અનુભવ અને સરકારનો અનુભવ અને યુવા છે, 40 વર્ષના છે, એને અમારા નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા યુવા અને પોલિટિક્સમાં સારી તક આપે છે અને આપણા gujarat જેવા મહત્વ રાજ્યના ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવ્યા એ જ બતાવે છે કે નરેન્દ્ર મોદી સાહેબ યુવા પર કેટલો વિશ્વાસ મૂકે છે અને એમણે આગળ પણ બધું પુરવાર કર્યું છે, એના માટે એમની પર વિશ્વાસ મૂક્યો છે. પૂરા ગુજરાતભરના જેટલા બી યુવાનો છે એકદમ જોશ અને ઉમંગમાં આવી ગયા છે, કારણ કે હવે એક યુવા આપણા હર્ષભાઈ ડેપ્યુટી મુખ્યમંત્રી તરીકે ગુજરાતની સેવા આપશે.
દક્ષિણ ગુજરાતનું કદ કેટલું વધ્યું આનાથી?
દક્ષિણ ગુજરાતનું કદ એકદમ વધારે વધ્યું, કારણ કે ડેપ્યુટી મુખ્યમંત્રી જેવાનું મુખ્ય પદ, સાથે સાથે અમારા નરેશભાઈ અને કનુભાઈ કેબિનેટ મંત્રી તરીકે પણ આવ્યા છે. સાથે જ અમારા જયરામભાઈ ગામિત અને ઈશ્વરભાઈ પણ ત્યાં મંત્રી તરીકે આવવાના છે. એટલે દક્ષિણ ગુજરાતનું સારું વર્ચસ્વ આગળ પણ રહેશે એવું અમે જોઈ રહ્યા છે અને પૂરા ગુજરાતભરથી ઇક્વલ રિપ્રેઝન્ટેશન આપ્યું છે. ખાસ કરીને અમારા આદિવાસી સમાજમાંથી પણ 4 જેટલા મંત્રી બનાવ્યા છે. એ બતાવે છે કે આદિવાસી સમાજને પણ કેટલું વધારે નરેન્દ્ર મોદી સાહેબ આપી રહ્યા છે, મહત્ત્વ આપી રહ્યા છે. સાથે જ એમને સારી સારી જિમ્મેદારી પણ આપી રહ્યા છે. એમાં તમે આદિવાસી સમાજમાંથી પણ જુઓ તો ઉત્તર ગુજરાતમાંથી પીસી બરાંડા સાહેબ, મધ્ય ગુજરાતમાંથી રમેશ કટારાજી અને દક્ષિણ ગુજરાતમાંથી જયરામ ગામિત અને નરેશભાઈ. એ બતાવે છે કે પૂરા ઉમરગામથી અંબાજી લગીની જે અમારી આદિવાસી પટ્ટી છે એ પૂરી તરીકે સારી રીતે રિપ્રેઝન્ટેશન અને બધા અમારા આદિવાસીઓને ન્યાય મળે એ રીતનું આયોજન અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે કર્યું છે.
તો હતા ધવલભાઈ, જે જણાવી રહ્યા છે કે દક્ષિણ ગુજરાતનું કદ તો વધ્યું જ છે, સાથે સાથે આદિવાસી સમાજને પણ જે છે ત્યાં મંત્રીમંડળમાં ન્યાય મળ્યો છે. અને ખાસ કરીને જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુવાઓને તક આપી રહ્યા છે ત્યારે હર્ષભાઈ સંઘવીને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે. સૌથી મોટી જવાબદારી જે છે તે તેમને સોંપાઈ છે. કેમેરામેન ઓમ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.
ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ રાજ્યકક્ષાના મંત્રી તરીકેના શપથ લીધા. ધારાસભ્ય પ્રવીણ માળીના પરિવારે ખુશી વ્યક્ત કરી. પ્રવીણ માળીની માતા અને બહેન સહિતના સમર્થકોએ ખુશી વ્યક્ત કરી, આશીર્વાદ પણ આપ્યા. ધારાસભ્ય તરીકે સારું કામ કરવાથી મંત્રી પદ મળ્યું.
પ્રવીણભાઈ ધારાસભ્ય છે, મારા ભાઈ છે અને એમને મંત્રીનું જે પદ આપ્યું છે અમને ખૂબ જ ખુશી થાય છે. અત્યારે અમારા આખું કુટુંબ ભેગું થયું છે, ખુશીની લાગણી અમે વ્યક્ત કરીએ છીએ અને આવતા ટાઈમમાં એનાથી આગળ પદવી મળે એ અમે અપેક્ષા રાખીએ છીએ. અને મારા પપ્પાનું એક સપનું હતું મંત્રીનું, એ પૂરું ના કરી શક્યા પણ એમના છોકરાએ કર્યું છે. અમને ખૂબ જ ખુશીની વાત છે.
આજે gujarat સરકારનો ખૂબ ખૂબ આભાર અને ભારતીય જનતા પાર્ટીનો કે જે પ્રવીણભાઈમાં અમને વિશ્વાસ મૂક્યો છે અને પ્રવીણભાઈને પણ એવી અમે અપેક્ષા કે આર્થિક લાગણીઓ કહીએ કે એ પણ પાર્ટીની અપેક્ષાઓ બધી પૂરી કરે, દરેક કાર્યકર્તા માટે સારું કામ કરે, gujarat માટે પણ સારું કામ કરે, એ ભાવનાથી પ્રવીણભાઈનું જે ધ્યેય છે એ આજે સપનું પૂરું કરશે સરકારનું, એમનું પણ સપનું પૂરું થશે. ભાઈ મને પણ સરકારમાં સમાવેશ કર્યો છે આ વિસ્તરણમાં. તો આ ફેરે આનાથી વધારે કહીએ કે ભારતીય જનતા પાર્ટીનો જે અમારો ઉપર ઉપકાર હતો એમના જે પૂરો કર્યો, તો ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર. આજની પ્રસંગે સરકારમાં ખૂબ વિકાસના કામ કરે, સરકાર લક્ષી કામ કરે એવી અપેક્ષા રાખીએ એ જ વસ્તુ.
મારો દીકરો ધારાસભ્ય હે, મંત્રી બન્યા હે, અમે ખૂબ ખુશી હો. અમે મનકોરી સેવા કરે હે અને ખુશી ખુશી મારો આખો પરિવાર ખુશી ખુશી હે. દીકરા બોતરા वो हैं ખુશ ખુશ હે ને સેવા કરે એ લોકોરી. આજે હરક આવી હે, હેંગો ને હરક वो હે.
વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરની મંત્રીમંડળમાં સ્થાન મળ્યું. સ્વરૂપજી ઠાકોર રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. વાવ થરાદ જિલ્લાના નિર્માણ બાદ પ્રથમ મંત્રી પદ મળતા જિલ્લામાં ખુશીની લહેર છે. સ્વરૂપજીના સમર્થકો અને પરિવારમાં દિવાળી પહેલા દિવાળી જેવો માહોલ છે. પરિવારે કહ્યું, અમારા દાદાનું સપનું પૂરું થયું, સ્વરૂપજીને મંત્રી પદ મળતા.
અને ધારાસભ્ય પહેલો ધારાસભ્ય ચૂંટાણો અને એને મંત્રી પદ આપ્યું ભૂપેન્દ્ર સરકારને, ભૂપેન્દ્ર દાદાની સરકારે, તે મેં ખૂબ અભિનંદન આપું છું મોદી સાહેબને, ભૂપેન્દ્ર પટેલ. ખૂબ પ્રગતિ કરે, ખૂબ લોકોનો વિકાસ કરે એવી હું આશા રાખું છું.
વિધાનસભા દંડકને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને પ્રમોશન મળ્યું. કૌશિક વેકરિયાએ રાજ્યકક્ષાના મંત્રી તરીકેના શપથ લીધા. પરિવારના સમર્થકોમાં ખુશીનો માહોલ છે. કૌશિક વેકરિયાના વતન દેવરાજિયા ગામમાં ખુશીનો માહોલ. ગ્રામજનોએ ફટાકડા ફોડી એકબીજાને મોં મીઠું કરાવ્યું. ઉજવણીના કાર્યક્રમમાં કૌશિક વેકરિયાની પત્ની, માતા તેમજ તેમની દીકરી સહિત પરિવારે ઉજવણીમાં જોડાયો હતો.
જે અમારા ઘરમાં પણ ખુશીનો માહોલ છે અને અમરેલી જિલ્લામાં પણ ખુશીનો માહોલ છે. આજથી 20 વર્ષ પહેલાં એણે સેવા અને રાજકારણમાં જે આગળ પગલું દેપાવ્યું એમાં એને પ્રમોશન અત્યારે મળ્યું છે. એમાં પહેલાં શરૂઆતમાં તો એ ગામના સરપંચ હતા, ત્યાર પછી પ્રમુખ થયા, ત્યાર પછી ધારાસભ્ય થયા અને અત્યારે મંત્રીમાં સ્થાન મળ્યું છે. ગુજરાત રાજ્યનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે એમાં એ આગળ વિકાસની હરોળ યથાવત ચાલુ રાખશે. ધારાસભ્ય હતા ત્યારે પણ તેણે વિકાસ ચાલુ હતો જ, પણ એથી વધારે વિકાસ થાય એવી મારી ઈચ્છા છે અને એની પણ એવી જ ઈચ્છા.
કોંગ્રેસમાંથી બીજેપીમાં જોડાયેલા પોરબંદર વિધાનસભા બેઠકના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાનો મંત્રીમંડળમાં સમાવેશ. કેબિનેટ મંત્રી તરીકે શપથ લેતા પરિવારના સમર્થકોમાં દિવાળી પહેલા દિવાળી જેવો માહોલ થયો. અર્જુન મોઢવાડિયાના ભાઈ રામદેવ મોઢવાડિયાએ ખુશી વ્યક્ત કરી છે. રામદેવ મોઢવાડિયાએ કહ્યું, લોકોની સેવા માટે અમારો પરિવાર રાજકારણમાં આવ્યો છે.
પૂર્ણ પદ મળ્યું છે એટલે પોરબંદરને ખાસ કરીને હવે તો બે જગ્યાએ આપણા પ્રતિનિધિઓ છે, રાજ્યની અંદર અને ભારત સરકારની અંદર. તેથી પોરબંદરના જે પ્રવાસનના ખાસ કરીને પ્રોજેક્ટ છે એનો ઝડપથી અમલ થાય, પોરબંદરનું બંદર છે એ એકદમ ફરીથી ધમધમતું થાય અને પોરબંદરના લોકોમાં જે રોજગારીની અત્યારે મોટી સમસ્યા છે એ રોજગારીની સમસ્યાનો ઉકેલ આવે એના માટે મનસુખભાઈ આદરણીય અને આદરણીય અર્જુનભાઈ બંને સાથે મળી અને 100% પ્રયત્ન કરશે.
આ સાથે સમાચારમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.
કોનું પત્તું કપાશે, કોની દિવાળી સુધરશે, કોની બગડશે?
સેમીફાઇનલની તૈયારી જે છે એને પહેલાંનું આ મંત્રીમંડળનું વિસ્તરણ છે.
આ વખતે સૌરાષ્ટ્રનો સિક્કો વાગવાનો છે એ વસ્તુ નક્કી છે.
મંત્રી પદ માટે જ્ઞાતિનું સમીકરણ ખૂબ અગત્યનું રહેશે. નવા મંત્રીમંડળમાં પાટીદારોનો દબદબો રહી શકે છે.
પ્રફુલ પાનસેરિયા જે છે તેમનું પ્રમોશન થશે.
જીતુભાઈ વાઘાણીનું નામ હંમેશાથી અગ્રેસર રહ્યું છે. મનીષાબેન વકીલ, એમનું નામ એક ચર્ચાની અંદર છે. દર્શના વાઘેલા, આ ગઈકાલે પણ આપણે વાત કરતા હતા આ નામની, એ દર્શનાબેન વાઘેલાનું નામ પણ છે.
તમારા વિસ્તારમાંથી કયા મંત્રી મંડળમાં કયા ધારાસભ્યને સ્થાન મળવાનું છે?
અસારવા વિધાનસભા બેઠકના ધારાસભ્ય, મહિલા ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા. નવસારીની અંદરથી નરેશ પટેલ, સ્વરૂપજી ઠાકોરનું નામ એ મોખરે છે. યુવા ચહેરો છે પ્રવીણ માળી, તેનું નામ આવી રહેલું છે.
રીવાબા, જીતુ વાઘાણી અને અમરેલી તરફ આપણે જે કૌશિકનું નામ ચાલી રહ્યું છે. આ તરફ પીસી બરંડા, એ નામ પણ અત્યારે ચર્ચાના કેન્દ્ર સ્થાને છે.
આઉટ ઓફ the box જઈ અને કોઈ એવો ચહેરો ખરા જે આપના ઝહેનમાં આવતો હોય?
ડોક્ટર પ્રદ્યુમન વાજા, જે કોડીનારના ધારાસભ્ય છે.
મંત્રીપદ માટે ધારાસભ્યોને ફોન આવવાના શરૂ થયા. હર્ષ સંઘવી અને ઋષિકેશ પટેલ થશે રિપીટ. પ્રફુલ પાનસેરિયા, કુંવરજી બાવળિયા અને કનુ દેસાઈને પણ ફોન આવ્યો.
ઓબીસીમાંથી પરસોત્તમ સોલંકી, કુંવરજી બાવળિયા અને અર્જુન મોઢવાડિયા, ત્રણ ચહેરા અને સાથે પ્રદેશ અધ્યક્ષ પણ ઓબીસીમાંથી છે.
નરેશભાઈ મગનભાઈ પટેલનું નામ અને કનુભાઈ દેસાઈનું નામ પણ અહીં શામેલ છે.
કાયદાથી સ્થાપિત
ભારતના સંવિધાન પ્રત્યે
હું સાચી શ્રદ્ધા
અને નિષ્ઠા ધરાવીશ.